હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 17 માર્ચ 2025. આપણે જોઈએ આ ગુવાર, જેનો આપણે હોલસેલ ભાવ જોઈએ તો 80થી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે ગુવાર. આ દેશી કાકડી છે, બહારનું લોકલ નથી, અને જેનો ભાવ 12થી 15 રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે હોલસેલ ભાવ છે. આ કિસોડા છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે. ગોરધન બચુમાં ભાઈ ગોરધનભાઈ વેચે છે. આપણે સદગુરુ ટ્રેડિંગમાં જોઈએ, આ એક નંબર ચોકલેટ રીંગણું છે અને જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ ગોવિંદભાઈ કરે છે સદગુરુ ટ્રેડિંગમાં. આપણે જોઈએ ચામુંડા ટ્રેડિંગમાં મીડિયમ એવો ભીંડો છે અને જે હોલસેલ ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ શિમલા, જે 25થી 30 રૂપિયા કિલો વેચાય છે. દૂધી, આ દૂધી જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે અને એક નંબર દૂધી 20થી 25 રૂપિયા કિલો પણ વેચાય છે. આ લીંબુ, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો હોલસેલમાં લીંબુ વેચાય છે. આ કદ્દુ છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પરવળમાં પરવળ છે, જેનો ભાવ 50થી લઈને 55 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સક્કરિયા, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો સક્કરિયા વેચાય છે. આ એક નંબર ગાજર છે, આમાં શું ભાવ છે? જે 25 રૂપિયા કિલો વેચાય છે. એ સુપર ગાજર જે ભારત ટ્રેડિંગમાં, જેનું વેચાણ રમેશભાઈ કરે છે. ચૂરણ પણ છે, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે. આ ફણસી જે એક નંબર છે, જેનો ભાવ 70 રૂપિયા કિલો હોલસેલમાં વેચાય છે ફણસી. કાશી કેરીમાં એવરેજ નીચી બજાર ગઈ છે, જે 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પીળી મરચી, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે પીળી મરચી. આ એક નંબર ફુલાવર, જે 150 રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે અને જેમાં 8 ફુલાવર આવે છે.
આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને વિજયભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ લોધીડા ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈ. આ કારેલા, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે કારેલાનો. આ ખિસોડા આગળ જોયું એ મીડિયમ ખિસોડા હતા, જેનો ભાવ 20 રૂપિયાથી 25 રૂપિયા કિલો કારેલા પણ વેચાય છે. આ બ્રોકલી, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે બ્રોકલી. અને આ લાલ કોબીજ છે ચાઇના, આમાં શું ભાવ થાય?
15 રૂપિયા.
જે 15 રૂપિયા કિલો વેચાય છે. ટમેટામાં આજે એવરેજ બજાર 5 રૂપિયા કિલો વેચાય છે, જે 50 રૂપિયાનું જબલું વેચાય છે. શું નામ ભાઈ?
જયંતિભાઈ.
જયંતિભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ મકનપર ગામથી આવે છે આ ટમેટા લઈ. આ દાણાવાળા વાલ છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ વાલોર છે, જેનો ભાવ 150 રૂપિયાનું જબલું વેચાય છે અને જેમાં 4 કિલો 5 કિલો જેવો વજન આવે છે. મનુભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ સરદારથી આવે છે આ વાલોર લઈ. આ દેશી ગાજર છે, શું ભાવ વેચો? જે 10 રૂપિયા કિલો વેચાય છે દેશી ગાજર. શું નામ ભાઈ? નામ શું તમારું? વીરજીભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ વીરજીભાઈ બાખલવડથી આવે છે આ દેશી ગાજર લઈ. આ સરગવો છે, આમાં શું ભાવ છે ભાઈ? જે 70 રૂપિયાનું ઓતડું બંડલ આવે છે, જેમાં 2 કિલા જેવો વજન હોય છે. 35 રૂપિયા કિલો થાય છે સરગવામાં. આ કોબી, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી ઓધડું પોટલું વેચાય છે કોબીજનું. આ વટાણા, જેનો ભાવ છૂટક 50 રૂપિયા કિલો વેચાય છે. વટાણામાં તેજી છે. આ એપલ ગોટી રીંગણા, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું, જે એક નંબર 15 રૂપિયા કિલો વેચાય છે.
આ ખીરા કાકડી છે, જેમાં 10થી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે હોલસેલમાં. આ ચાઇનીઝ કાકડી, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય. ગલકા 20થી 25 રૂપિયા કિલો વેચાય છે. એક નંબર સિતારા મરચી છે, સારામાં સારી ક્વોલિટીની, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. અને આ એક નંબર વઢવાણી મરચું, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે. એકદમ ચોખ્ખું મરચું છે. અને પેપ્સી મરચાં છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે, જેનો ભાવ વિવેકભાઈ જેનું વેચાણ કરે છે, જે ખોડિયાર મરચાં વેજીટેબલમાંથી. આ કાચા પોપૈયા, જેમાં એવરેજ ભાવ છે 130થી લઈને 150 રૂપિયા ઉધડું વેચાય છે. આ મૂળા, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયાનો પાથરો વેચાય છે, જેમાં 2.5થી 3 કિલા વજન આવે છે. પાલક શું ભાવ વેચો? પાલક, જેનો ભાવ 2 રૂપિયા પૂરિયું વેચાય છે અને સારો પાલક 2.5 રૂપિયાનું પૂરિયું પણ વેચાય છે અને જેનું વેચાણ કમલેશભાઈ કરે છે. એક નંબર ચોખ્ખું પાઉંજા ધાણા છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ સુરેશભાઈ કરે છે. આ મીડિયમ મેથી, જેનો ભાવ 7થી લઈને 8 રૂપિયા પૂરિયું વેચાય છે. એક નંબર મેથી 10 રૂપિયા પૂરિયું વેચાય છે. મેથી જેનું વેચાણ રમેશભાઈ કરે છે. આ લીલી ડુંગળી છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બીટ, જેનો ભાવ 50 રૂપિયાનો પાત્રો વેચાય છે બીટનો, જેમાં 15 નંગ બીટ આવે છે. આ મીઠો લીમડો, જેનો ભાવ 7થી 8 રૂપિયા પૂરિયું વેચાય છે અને જેનું વેચાણ તિલકસિંહ કરે છે મીઠા લીમડાનું વેચાણ. એટલે આવ્યો હતો. આ દેશી ધાણા, જે 25 રૂપિયા કિલો વેચાય છે.
ને આ માર્કેટ મસાલાનું છે. આપણે એવરેજ ડુંગળીમાં રોજે કરતાં બજાર નીચી છે અને જે ખેડૂત 7થી 8 રૂપિયા કિલો વેચે છે. નાનજીભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ બળદુઈ ગામથી આવે છે. આજે ડુંગળીમાં મંદી પડી છે.
હા, પૂરેપૂરી મંદી પડી.